એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના ચોટલા મુકામે ઠાકોર સમાજની ડે ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2નું તારીખ 22/1/2025ના રોજ ઓપનિંગ વાવ ધારાસભ્ય શ્રી વાવના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ હસ્તે કરાયું, જેમાં લુવાણા મુકામે સાહેબશ્રીનું સ્વાગત લુવાણા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ડીજેના અને બાઇક રેલી દ્વારા કરવામાં આવ્યું, જેમાં લુવાણા મુકામે કલેશ્વર માતાજીના મંદિર સાહેબશ્રીએ દર્શન કર્યા, જેમાં લુવાણા સરપંચ શ્રી દેવરાજભાઈ વાઘેલા, સરપંચ શ્રી અનાજી વાઘેલા અને થરાદ તાલુકા ભાજપ પ્રમુખ હરચંદજી ઠાકોર, મડાલ સરપંચ શ્રી ભરતભાઈ ઠાકોર, મદનભાઈ પટેલ અને લુવાણાના ગ્રામજનો વાઘેલા પરિવાર દ્વારા અને ક્રિકેટ ટીમ દ્વારા સર્વેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ નરસિંહભાઈ દવે, લુવાણા કરશ.